સટ્ટો રમવા માટે અમદાવાદની બેંકના કર્મચારીએ કરોડો રૂપિયાની ઉચાપત કરી. સરસપુર નાગરિક સહકારી બેંકની ગોતા બ્રાન્ચના અધિકારીને ક્રિકેટ સટ્ટા બેટિંગની લત લાગી હતી, તેથી મહિલા મેનેજર સાથે સાંઠગાંઠ કરી બેંકને 3 કરોડનો ચૂનો લગાવ્યો છે. બેંક સાથે ઠગાઈ કરનાર અધિકારી વિરલ બ્રહ્મભટ્ટ અને મહિલા મેનેજર નમ્રતા પટેલની ક્રાઇમ બ્રાન્ચના આર્થિક ગુના નિવારણ શાખાએ ધરપકડ કરી છે. પોલીસે બંને આરોપીને મેટ્રો કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા છે.
તેઓની ઓફિસર તરીકેની ફરજ દરમિયાન જે કોઈ અન્ય થાપણદારો હતા, જેઓની જાણ બહાર તેઓની થાપણોનો મિસયુઝ કરી તેઓની સંમતિ લીધા વિના આ એફડી ઉપર લોન લીધેલી છે અને મેનેજરશ્રી છે તેઓના પણ જે પાસવર્ડ હોય એનો ઉપયોગ કરી અને તેની ઓટીપી જે આવે મેનેજર સાહેબશ્રીના, એ મેનેજરશ્રીએ ઓટીપી શેર કરેલા છે વિરલભાઈ બ્રહ્મભટ્ટ સાથે. અને આ રીતે તેઓએ બેંક સાથે બેંકની થાપણ જે હતી એ 2.75 કરોડ જેટલી રકમની થાપણનો દુરુપયોગ કરી પોતાના અંગત પોતાના મોજશોખ પાછળ પૈસા વાપરી નાખેલા છે.